તો જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ પ્રવીણ વ્લોગ 8168માં. તો મિત્રો, આપણા વ્લોગની શરૂઆત કરીએ તો આજે સવાર સવારના વાગ્યા છે 9:30ની આસપાસ થવા આવ્યા છે અને આપણે મિત્રો હવે ખેતરમાં આવી રહ્યા છીએ. તો મિત્રો, જે દિવેલા ખોટવાનું કામ હતું એ તો કાલે પતી ગયું હતું. હવે આજે કામ તો હજુ દિવેલામાં ઘણું બધું છે, પાળીઓ મારવાની બાકી છે, ઢાળીઓ રેડી કરવાની બાકી છે. કેમ કે પાણીની જરૂર હમણાં તો નથી, પણ જે તે સમયે પાણી લેવાનું થશે. કેમ કે હવે તો માવઠો જે હતો એટલે હવે તો માવઠો થવાનો નથી અને માવઠો ખરેખર ભર શિયાળે હોય જ ના. પણ હવે જે તે સમયે પાણી લેવાનું થાય તો તેના માટે અત્યારથી બધી તૈયારીઓ રાખવી પડે. તો મિત્રો, આવી ગયા છીએ ખેતરમાં. તો મિત્રો, અને આપણે આમંત્રણ છે આજે અમારા કાકા કુટુંબમાં કે જેમના ત્યાં કથાનું આજે આયોજન છે આજે. તો હમણાં થોડી વાર પછી આપણે કથામાં જવાનું છે. તો મિત્રો, બન્યા રહેજો, તમને ત્યાં કથાનો પણ હું બ્લોગ વિડીયોમાં બતાવીશ. તો મિત્રો, બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો, આપણે આપણા ખેતરમાં આવી ગયા છીએ અને આપણા ફાર્મ હાઉસ પર આવી ગયા છીએ. તો મિત્રો, આપણા ફાર્મ હાઉસમાં તાળું માર્યું હતું એ અમને ખોલી નાખી છે રૂમ. અને હવે મિત્રો, આપણે જઈએ અને જે માતાજીના છે તેમના દર્શન કરી લઈએ. તો મિત્રો, આપણા વ્લોગ વિડીયોમાં બન્યા રહેજો, માતાજીના દર્શન કરી લઈએ. જય મા મેલડી, જય મા ખોડિયાર. આપણા ખેતરની અંદર હવે થોડોક ચક્કર લગાવીશું, આજુબાજુ જોઈશું કે તાર બાર તૂટ્યો છે કે નહીં. આપણા ખેતરના ફરતે ફરીને પછી એમાં જોઈ લઈશું કે ક્યાંય તાર તૂટ્યો છે તો તાર બાંધી રહીશું. તો મિત્રો, બન્યા રહેજો આપણા વ્લોગ વિડીયોમાં. હજી ઘણું બધું આપણે જાણવાનું છે અને આપણે હજી કથામાં પણ જવાનું છે. તો મિત્રો, બન્યા રહેજો આપણા વ્લોગ વિડીયોમાં. મિત્રો, આપણે ખેતરના ફરતે આપણે ચક્કર લગાવીશું અને જોઈશું કે ક્યાંય આપણા ખેતરના ફરતે મારેલો ઝાટકા મશીનનો તાર ક્યાંય તૂટ્યો છે કે નહીં તૂટ્યો. કેમ કે રોજ છે, પછી ભૂંડ છે, તેનો ત્રાસ હોય છે. એના હિસાબે આપણે જોઈ લઈએ કે ક્યાંય તાર તૂટ્યો છે નહીં. તો પછી આ રીતના આપણે ફાર્મ હાઉસથી આ રીતના વાયર આવેલો છે, તમે જોઈ શકો છો આ મિત્રો, એનો આજે આ વાયર આવેલો છે અને એનાથી આ બંને તારમાં, આ એક ઉપર અને એક આ નીચે, આ બંને તારમાં ઝાટકા મશીનનો કરંટ આપેલો છે મિત્રો. તો આ રીતના આપણે અહીંયાથી તો તાર કમ્પ્લીટ જ છે. તો મિત્રો, આપણે આગળ ખૂણામાં પણ જોઈ લઈએ કે તૂટ્યો હોય તો પછી શું એને આપણે ઝાટકા મશીન બંધ કરીને કમ્પ્લીટ રેડી કરીને બાંધી દઈએ. તો મિત્રો, આ પણ ખૂણે રેડી જ છે. તમે જોઈ શકો છો કે આ ખૂણામાં પણ તાર કમ્પ્લીટ જ છે મિત્રો. અને મિત્રો, આ છે આપણા દિવેલાનું ખેતર, તમે જોઈ શકો છો.
અમારે આ બાજુ મિત્રો શું રોજ છે, ભૂંડ છે, પછી <clears throat> સાવળીઓ છે, એમનો બહુ ત્રાસ હોય છે. એના હિસાબે અમારે ખેતરના ફરતે ઝાટકા મશીનના તાર લગાવવા પડતા હોય છે. એનાથી શું થોડું ઘણું રક્ષણ રહે તો પાકમાં બહુ નુકસાની ના આવે, પાક બહુ બગાડ ના થાય. તો મિત્રો, આ ખૂણે ખૂણે તાર ઓકે જ મારેલા છે, ક્યાંય તૂટ્યા નથી, તમે જોઈ શકો છો. અને અવાજ પણ આવી ગયો છે ફટફટ એવો. અને મિત્રો, આ જે રસ્તો જઈ રહ્યો છે એ અંબાવના ગામથી તમામ ખેડૂતોને ખેતરમાં આવવા જવા માટેનો એમનો આ રસ્તો છે. અને એમના ખેતરો આ બાજુ આવેલા જ છે અને આ બધા ખેતરો પણ અંબાવના ખેડૂતોના. અને આ બધા જે ઘર જોઈ રહ્યા છો મિત્રો, એ છે અંબાવના જ મુસલમાન વસ્તીના ઘર છે. અને અહીંયા અમને બનાવ્યા છે મકાન. તો મિત્રો, આ રીતના આપણા બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, આ રીતના આપણા દિવેલા પણ આ રીતના તૈયાર થયા છે, તમે જોઈ શકો છો. સારી એવી ફૂટ આવી છે આમાં. મિત્રો, ખેતરના ફરતે આ રીતના આવું ઝાડ છે, એના આવા બધા ફૂલ આવે છે. તો મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો, આપણે ખેતરના ખૂને ખૂને ફરી વળ્યા, પણ ક્યાંય આપણે ઝાટકા મશીનનો તાર તૂટ્યો નથી. તો મિત્રો, અને હું તમને બીજી એક વાત કરું કે આપણે જે આ ભાગની અંદર આ બાજુ તમે જોઈ શકો છો કે આ બાજુ દિવેલા કમ્પ્લીટ છે, ઓકે જ છે બધા. અને આ બાજુ દિવેલા આછા છે. એટલે આછા હોવાનું કારણ એક જ હતું મિત્રો કે જે તે સમયે જ્યારે દિવેલાની રોપણી થઈ, દિવેલા મતલબ કે વાવવામાં આવ્યા, એ સમયે વરસાદ પડ્યો હતો અને એ સમયે આ બાજુ પાણી ભરેલું ને ભરેલું, એના હિસાબે આ બાજુના વિસ્તારમાં દિવેલા આછા થયા છે. એટલે <clears throat> મિત્રો, જે તે સમયે આ બાજુ ખેડ મરાઈને આ જે દિવેલા ઊભા છે એ દિવેલા જે રહેવા જ દેવાના મિત્રો. અને ખેડ મરાઈને જે દિવેલાની વચ્ચેનું જે પાટલામાં ખેડ મરાઈને એમાં પશુપાલન માટે ઘાસચારો કરવાનો છે મિત્રો. તો આપણે ત્યાં પેલા એક થાંભલાથી લઈ અને એક અહીંયા સુધી, અહીંયા એક આ થાંભલું છે ત્યાં સુધી આ સીધા જેટલા મતલબ કે આ તમે જોઈ શકો છો, આટલે આટલે લઈને તે આટલો ઇલાકો મતલબ કે દિવેલા આછા છે અને એ આછા દિવેલામાં આપણે પશુપાલન માટે ઘાસચારો કરવાનો છે. પણ હવે થોડીક જમીન હવે 3-4 દિવસથી તાપ કાઢ્યો છે અને હવે જમીન વવરાઈ જાય એટલે પછી આમાં ખેડ મરાઈને એ દિવેલા છે એમને એમ રહેવા દેવાના, એની વચ્ચેથી આપણે પાટલામાં ખેડ મરાઈને આપણે આમાં પછી પશુપાલન માટે ઘાસચારો કરીશું. તો મિત્રો, આપણે હવે આપણે કાકા કુટુંબમાં કથાનું આયોજન છે, તો ત્યાં આપણે મિત્રો જવાનું છે. તો મિત્રો, બ્લોગ વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, ટાઈમ થયો છે 9:43. તો હું તમને મિત્રો બતાવું કે હજી સુધી આપણા આ ખેતરમાં ઝાકર, મતલબ કે કોઈ પણ ખેતરમાં જમીનો, મતલબ કે હજી સુધી ઝાકર વવરાયો નથી, મતલબ કે ઝાકર હજી સુકાયો નથી. હું તમને મિત્રો બતાવું તો મિત્રો, વિડીયોમાં જોડ્યા રહેજો. તમે જોઈ શકો છો આ મિત્રો, જો આ ખાલી આમ હાથ ફેરી લઈએ ને અને હાથ ભેણા થઈ જાય છે મિત્રો. હા, જો થઈ ગયા ને મારા ભેણા હાથ. અને ઘણા ખરા દિવેલાની ઉપર પણ પાણી હોય છે. જો મિત્રો, તમે જોઈ શકો છો, આ દિવેલાના પાન ઉપર પાણી છે. જો 9:43 થઈ છે, હજુ એ ટાઈમ સુધી પણ પાણી હોય છે. એટલે મતલબ કે હવે ઝાકર મતલબ કે વધુ પડવાની શરૂઆત થઈ ગઈ છે. જો મિત્રો, આ પાનમાં પણ પાણી હતું. તો મિત્રો, આપણા વ્લોગ વિડીયોમાં બન્યા રહેજો. હજી આપણે અમારા કાકા કુટુંબમાં કાકાને ત્યાં સત્યનારાયણ ભગવાનની કથામાં જવાનું છે. તો મિત્રો, હું તમને ત્યાંનું પણ લોકેશન બતાવીશ. તો મિત્રો, આપણા વ્લોગ વિડીયોમાં બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો, આપણે ખેતરમાં વધુ ટાઈમ ના લેતા, હવે આપણે કાકા કુટુંબમાં કથામાં જવાનું છે એટલે વધુ ટાઈમ ના લેતા ખેતરમાં હવે આપણે રસ્તે પડી ગયા છીએ. તમે જોઈ શકો છો, આ પાછળ રહ્યું આપણું ફાર્મ હાઉસ અને એના આગળના જે આ ખેડૂત ભાઈનામાં તમાકુનું વાવેતર કરેલું છે. મિત્રો, હવે આપણે રસ્તે પડી ગયા છીએ. હવે આપણે જઈશું ઘર બાજુ અને ઘરેથી હવે સીધા જઈશું કાકાને થઈ, એમને ત્યાં સત્યનારાયણ ભગવાનની કથા છે. તો મિત્રો, આપણા બ્લોગ વિડીયોમાં બન્યા રહેજો, હજી ઘણું બધું તમને બતાવીશ. તો મિત્રો, બ્લોગ વિડીયો પૂરેપૂરો જોજો, બન્યા રહેજો બ્લોગ વિડીયોમાં. તો ફાઇનલી મિત્રો, આપણે જે સત્યનારાયણ ભગવાનની કથામાં આવવાનું હતું અમારા કાકાના ઘરે, તો અત્યારે અમારા કાકાના ઘરે આવી ગયા છીએ. તો મિત્રો, કથાની શરૂઆત થઈ ગઈ છે. તો મિત્રો, જોડાયેલા રહેજો, હું તમને કથાનો પણ વિડીયો બતાવું. તો મિત્રો, તમે મારા બ્લોગ વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો અત્યારે કથાની શરૂઆત થઈ ગઈ છે, તો મિત્રો જોડાયેલા રહેજો. જો આ બાજુ બધા બાઇકો પડ્યા છે ને મિત્રો, તમામ કથામાં આવી ગયા છે. મિત્રો, અત્યારે કથાની શરૂઆત થઈ ગઈ છે.
રક્ષિતિ કરારવિંદેન પદારવિંદં મુખારવિંદે વિનિવેશયન્तं વચસ્પત્રસ્તપુટે શયાનં બાલમુકુંદં મનસા સ્મરામિ. વસુદેવસુतं દેવં કંસચાણૂરમર્દनं દેવકી પરમાનંદં કૃષ્ણં વંદે જગદ્ગુરું. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરઃ, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. કર્મ અધિકાર પ્રાપ્ત્યર્થે ગુરુસ્મરણાર્થે ધ્યાય ધ્યાનં સમર્પયામિ.
તો મિત્રો, આપણા બ્લોગ વિડીયોમાં બન્યા રહેજો. તમને આગળનું બીજું પણ લોકેશન બતાવું. તો મિત્રો, કથાની શુભ શરૂઆત થઈ ગઈ છે. તો મિત્રો, પાછળ બધા અમારા યંગ બધા જનરેશન બધા પ્રસાદ માટેની તૈયારીઓ કરી રહ્યા છે. તો હું તમને બતાવું, તો મિત્રો જોડાયેલા રહેજો આપણા બ્લોગ વિડીયોમાં. અમારા યંગ જનરેશન મિત્રો અત્યારે જે કથામાં પ્રસાદની વહેંચણી કરવાની તેની બધી તૈયારીઓ કરી રહ્યા છે. તો મિત્રો, આપણા બ્લોગ વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, હું તમને બતાવું, તો મિત્રો જોડેલા રહેજો. તો તમે મિત્રો જોઈ શકો છો કે અમારું બધું યંગ જનરેશન બધું આવી ગયું છે અને અત્યારે અહીંયા ભાજી મારવાની ચાલુ છે. ગોટા બનાવવાના છે. તો મિત્રો, નાસ્તા માટે મેથીના ગોટા બનાવવાનું કહે છે અમારા મહીન કાકો. અને આ બાજુ અને આ છે મિત્રો અમારા કાકા રણજીતસિંહ, કે એમના ઘરે આજે સત્યનારાયણ ભગવાનની કથા ચાલી રહી છે. અને અત્યારે આ બાજુ શું બની રહ્યું છે અહીંયા? હા, અહીંયા મિત્રો મહાપ્રસાદ બની રહ્યો છે. જો અમારા રસોઈયા, હા, ગુણવંતભાઈ ચાવડા, કે જે મહાપ્રસાદની તૈયારીઓ કરી રહ્યા છે. મેથી કપાઈ ગઈ છે અને મરચાનું કટિંગ ચાલુ છે. તો મિત્રો, આપણા બ્લોગ વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, હજી ઘણો બધો આપણો બ્લોગ વિડીયો ચાલશે, તો મિત્રો બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો, સત્યનારાયણ ભગવાનની કથાનો પ્રસાદ તૈયાર થઈ ગયો છે. તો મિત્રો, તમે જોઈ શકો છો મારી પાછળ બેકગ્રાઉન્ડમાં જે પ્રસાદની તૈયારીઓ કરી છે અને એ પ્રસાદને એક પ્લેટની અંદર સજાવવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો અમારા દાદાશ્રી અનુપસિંહ.
તૈયારીઓ કહેવાય છે.
હા, એ શું ને. તો આ રીતના સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ થઈ ગયો છે અને આ બાજુ
કાળુભાઈ ચાય બનાવી રહ્યા.
ચાની પણ તૈયારીઓ થઈ ગઈ છે. મતલબ કે કથા હાલમાં બે બે અધ્યાય જેવા પત્યા છે ને?
બે અધ્યક્ષ પતી ગયા.
કાળું ભાઈ કઈ ગયા? તો અત્યારે સરસ મજાની ચાય બની રહી છે, તમે જોઈ શકો છો.
નાસ્તાની પણ તૈયારીઓ.
અને નાસ્તાની પણ તૈયારીઓ થઈ થઈ જ રહેવામાં આવી છે. નાસ્તો બનાવી રહ્યા છે અમારા અમિતભાઈ. અમારા અમિતભાઈ સ્પેશિયાલિસ્ટ છે નાસ્તા માટેના, કે જે ગોટા અત્યારે બનાવશે. તો મિત્રો, આપણા બ્લોગ વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, જે આ બેસન નાખ્યો છે અને નમક મિક્સ થઈ રહ્યું છે. આ બાજુ બધા બેઠા છે. અને મિત્રો, આપણે જ્યારે કથાની શરૂઆત થઈ હતી ત્યારે કથામાં ગામના આગેવાનો થોડા ઓછા હતા, પણ અત્યારે કથામાં ભીડ જામી હોય એવું છે. તો મિત્રો, તમે જોડાયેલા રહેજો, હું તમને બતાવું. તો મિત્રો,
સંતુષ્ટ એવું કામ રાજાની પત્ની નામે સાથી ઘણા સ્વભાવની સારા ગુણો હતી. પોતાના સ્વામી સાથે ભદ્રશિલા નામે નદીના કિનારે સત્યનું વ્રત કરતી. તેમાં નદીના કાંઠે સાધુ નામે એક વાણિયો ઘણો ધનવાન વેપારી ઘણા આહાર નદીના કાંઠે પોતાના વાહન લાવી જ્યાં રાજા રાણી વ્રત કરતા તેમની પાસેથી વિનંતીપૂર્વક ઘણી જ નમ્રતા પ્રશ્ન કરવા. સાધુ અને પૂછ્યું કે હે મહારાજ, આપ ઘણી જ ભક્તિની સાથે કીધા આપો તો શું કરો છો, મને કહેશો, ઈચ્છા રાખો. એવા પ્રકારે સાધુ નામે વેપારીનું વચન સાંભળી સાધુ વેપારી કહેવા લાગ્યો. મહારાજ, રાજા ઉપર મુખી કહે છે કે હે સાધુ વેપારી, મહાવીર સત્યદેવ જેના મહિમાનો કોઈ પાર ના આવે તેવા તેજસ્વી છે, તો પુત્ર તથા ધન ધાન્ય સંપત્તિ મળે એ સુધી મારા સગા એક પુત્રની સાથે વ્રત તથા પૂજન કર્યું. રાજાનું વચન સાંભળી સાધુ વાણી ઘણા આદરથી કહ્યું કે આ વ્રતની વિધિ મને સવિસ્તારથી કહો, હું નિશ્ચયથી આપના કહ્યા મુજબ આ વ્રત કરીશ. કેમ કે સાધુ વાણીને તો સંતોષી નથી, આપના કહ્યા પ્રમાણે જો સત્યનું વ્રત કરવાથી જો સંતોષિત થશે તો ચોક્કસ અમે આ પ્રમાણેનું વ્રત કરીશું. આમ કે વેપારી શાંત કરી દેવું થોડી હરખથી પોતાને ઘેર ગયો. વ્રતનો મહિમા પોતાના જીવને કહી નિશ્ચય કર્યો, જ્યારે આપણો વ્રત અનુષ્ઠિત થશે ત્યારે આપણે આ વ્રત કરીશું. નામને પોતાના વાણિયાએ કહ્યું.
તો મિત્રો, ફાઇનલી કથામાં અત્યારે સારા એવા યજમાનો આવ્યા છે અને કથાની શરૂઆત ચાલુ છે.
એક દિવસ
અને મતલબ કે બે એક અધ્યાય કથાના પત્યા છે અને અત્યારે ત્રીજો એક અધ્યાય કદાચ ચાલુ હશે મિત્રો. તો આ રીતના આપણા બ્લોગ વિડીયોમાં બન્યા રહેજો. હજી હજુ આપણો બ્લોગ વિડીયો ઘણો લાંબો ચાલશે, તો મિત્રો જોડેલા રહેજો. તો ફાઇનલી મિત્રો, સત્યનારાયણ ભગવાનની કથા માટે ફ્રૂટનું કટિંગ થઈ રહ્યું છે, તો મિત્રો જોડેલા રહેજો, હું તમને બતાવું. તો આ બાજુ અમારું યંગ જનરેશન ફ્રૂટનું કટિંગ કરી રહ્યું છે. આ છે કેળા અને આ બાજુ છે સફરજન કે જેનું કટિંગ થઈ રહ્યું છે. અને આ બાજુ બેઠા છે અને આ બાજુ સરસ મજાના ગોટાની તૈયારી થઈ રહી છે નાસ્તા માટે. અને અમારા સ્પેશિયલ ગોટા માટેના કારીગર એવા રાજુભાઈ, તમે જોઈ શકો છો, સરસ મજાના ગોટા તૈયાર થઈ રહ્યા છે.
લે બીજા થોડા ગયા.
આ બાજુ અમારા કાકાશ્રી બેઠા છે, મહેન્દ્રસિંહ. તો ફાઇનલી મિત્રો, સત્યનારાયણ ભગવાનની કથાની પૂર્ણાહુતિ થઈ ગઈ છે અને પ્રસાદની પણ વહેંચણી થઈ ગઈ છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, પ્રસાદની વહેંચણી થઈ ગઈ છે અને નાસ્તાની પણ વહેંચણી ચાલુ છે. તો મિત્રો, જોડાયેલા રહેજો. તો તમને હું પ્રસાદની વહેંચણી તો થઈ ગઈ છે, તો પ્રસાદમાં શું શું હતું તો તમને મિત્રો જણાવી દઉં. તમે જોઈ શકો છો, સફરજન છે, કેળા છે, પછી આ છે સાકર ને મગફળીના લીલવા. તો આ પ્રસાદમાં હતું અને એક મહાપ્રસાદ. અને હવે નાસ્તાનું, મતલબ કે નાસ્તો વેચાઈ ગયો છે મોટા ભાગનો, અને હજુ જે બાકી હશે એ મિત્રો માટે નાસ્તો કાઢી રહ્યા છે. ગરમ ગરમ ગોટા કે ગરમ ગરમ ભજીયા. જોઈ શકો છો મિત્રો, તમામ મિત્રો નાસ્તો કરી રહ્યા છે.
હેલા લોકો તારા.
તો મિત્રો, બન્યા રહેજો બ્લોગ વિડીયોમાં. હજી આપણો બ્લોગ વિડીયો પત્યો નહીં, તો મિત્રો જરૂરથી બન્યા રહેજો. આપણો બ્લોગ વિડીયો પૂરેપૂરો જોવાનું ભૂલતા નહીં. તો ફાઇનલી મિત્રો, કથામાંથી આવીને હવે આપણે જમવા બેઠા છીએ. તો મિત્રો, જમવામાં શું શું છે તો મિત્રો હું તમને બતાવું. તો જોઈ શકો છો મિત્રો, સરસ મજાની કઢી બનાવી છે અને આ મરચાં શેક્યા છે, બાજરીના રોટલા. તો ચાલો મિત્રો, હવે જમી લઈએ. બ્લોગમાં બન્યા રહેજો.
મિત્રો, તો ફાઇનલી મિત્રો, હવે 4 વાગવા આવ્યા છે, 3:55 જેવો થયો છે ટાઈમ. તો આપણે કથામાં ખેતરમાંથી આવીને પછી કાકાના ઘરે કથામાં ગયા અને કથામાંથી આવીને જમીને પછી આપણે આરામ કરતા હતા. તો હવે 3:55 જેવો ટાઈમ થયો છે. તો હવે સરસ મજાની ચા બનાવે છે નીચે, તો ચા બા પી અને ખેતર બાજુ જઈએ. તો મિત્રો, આપણા બ્લોગમાં બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો, હવે આપણે ઘરેથી ચા બા પીને હવે ખેતરમાં આવ્યા છીએ. અને મિત્રો, હવે હાથમાં છે દાંતેડું અને પાણીની બોટલ લીધી છે. તો ઉપર સાઈડના ભાગમાં થોડું ઘણું ઘાસ ચારો આપણે કરીએ પશુપાલન માટે. તો મિત્રો, આપણા વ્લોગમાં બનાવેલા રહેજો. ઘાસ બધું પશુપાલન માટે લઈ લઈએ અને પછી આ પશુપાલન માટે લીધા પછી જે જે દિવેલા આછા છે એ દિવેલા આછાની વચ્ચેનું ખેડ મરાઈને એમાં કંઈક પશુપાલન માટે મોદરિયું કે લચકા બાજરી કે ગમે તે કંઈક કરીએ એવું પ્લાનિંગ છે મિત્રો. આ જે લાકડું રોપેલું છે ઝાટકા મશીનના તાર આલેલું, અહીંયાથી લઈને સીધે સીધું આટલાના આ સીધે સીધા ભાગમાં આટલા દિવેલા આશા છે. તો જે આ દિવેલા આશા છે એમાં ઘાસ લીધા પછી એમાં પશુપાલન માટે કંઈક ઘાસચારો કરીએ એવું પ્લાનિંગ છે. પણ પહેલાં એકવાર આ ઘાસ બધું લેવાઈ જાય પછી પશુપાલન માટે કરીએ. તો મિત્રો, જોડેલા રહેજો આપણા વ્લોગ વિડીયોમાં. તો ફાઇનલી મિત્રો, ટાઈમ થયો છે 5:50 અને જે આપણે ઘાસ લેવા માટે આવ્યા હતા આ બાજુ, તો એક પોટલા જેવું ઘાસ થઈ ગયું છે. મેં પણ ઘાસ થોડું ખોતરવા લાગ્યું અને મારી વાઈફે પણ ઘાસ થોડું ખોતર્યું, એના હિસાબે એક પોટલું ઘાસ થઈ ગયું છે. અને મિત્રો, હવે એ મારી વાઈફ ઘાસ લઈને ઘરે જવા નીકળી ગઈ છે. તો મિત્રો, હું તમને બતાવું કે ઘાસ અમે ક્યાંથી લીધું. તો મિત્રો, જોડેલા રહેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો આ ઘાસ મિત્રો, આ દિવેલામાંથી આ ચાહમાંથી ઘાસ ખોતર્યું છે. એક આ ચાહમાંથી ઘાસ ખોતર્યું અને એક બીજા એક આ ચાહમાંથી ઘાસ ખોતર્યું અને એક ત્રીજા આ ચાહમાંથી ઘાસ ખોતર્યું છે. અને આ રીતના આ બંને ચાહને આટલે સુધી ઘાસ ખોતરી લીધું છે. અને એટલે સુધી ખોતર્યા પછી એક પોટલું ઘાસ થઈ ગયું, એટલે એ મારી વાઈફ હવે ઘાસ લઈને ઘરે જવા નીકળી ગઈ છે. તો મિત્રો, બન્યા રહો બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આપણે હવે ખેતરમાંથી આપણા ફાર્મ હાઉસ પર આવી ગયા છે ને આપણા ફાર્મ હાઉસમાંથી આપણે આ દાંતેરું લીધું હતું. તો હવે આપણા ફાર્મ હાઉસમાં આ દાંતેરાને મૂકી દઈશું. તો હવે આ દાંતેરું આપણે મૂકી દઈશું અને આપણા ફાર્મ હાઉસની રૂમ બંધ છે, તમે જોઈ શકો છો, પણ એની ચાવી આપણી પાસે જ છે. તો મિત્રો, આપણે હવે આ દાંતેરું આપણા ફાર્મ હાઉસમાં મૂકી દઈશું. તો મિત્રો, આપણે આપણા ફાર્મ હાઉસનો દરવાજો ખોલી નાખ્યો છે અને હવે આપણે આ દાંતરાને અંદર મૂકી દઈએ. તો મિત્રો, તમે જોડેલા રહેજો. તો મિત્રો, આપણું આ ફાર્મ હાઉસ છે અને આપણે અહીંયા દાંતેડું મૂકી દીધું અને જો મિત્રો, આ રીતના લાઇટ છે અંદર લાઇટ. મિત્રો, સંધ્યાકાળ થઈ ગયો છે અને સુરત દાદા પણ હવે આથમવાની તૈયારીમાં જ છે. અત્યારે સુરત દાદા દેખાતા નથી, તમે જોઈ શકો છો. નહીંતર મિત્રો, સુરત દાદા આ બાજુ દેખાતા હોય છે, પણ અત્યારે હવે આથમવાનો સમય થઈ ગયો છે એટલે મિત્રો, સુરત દાદા હવે દેખાતા નથી. તો મિત્રો, હવે આપણે પણ હવે ઘરે જઈશું. તો મિત્રો, આપણા આજના આ વ્લોગ વિડીયોને આપણે અહીંયાથી સમાપ્ત કરીશું. તો મિત્રો, જે કોઈ મિત્રો મારા વ્લોગ વિડીયોને જોતા હોય તો મિત્રો, તમામ મિત્રો મારા વ્લોગ વિડીયોને લાઇક, કોમેન્ટ અને શેર કરજો. અને જે કોઈ મિત્રો મારા વ્લોગ વિડીયોને નવા જોતા હોય અને મારી યુટ્યુબ ચેનલ પ્રવીણ વ્લોગ 8168ને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો, મારો વિડીયો સારો લાગે તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. અને ડેલી આપણા વ્લોગ વિડીયો મારી યુટ્યુબ ચેનલ પ્રવીણ વ્લોગ 8168માં ડેલી સવારે 7 વાગે આપણી યુટ્યુબ ચેનલમાં હું વિડીયો અપલોડ કરીશ. તો મિત્રો, મારા આ વ્લોગ વિડીયોને જોવાનું ભૂલતા નહીં. તો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.